Library legislation એટલે કે લાઇબ્રેરી કાનૂન. લાઇબ્રેરી કાનૂન એટલે લાઇબ્રેરીના વિકાસ, સંચાલન અને નાણાકીય વ્યવસ્થા માટે સરકાર દ્વારા બનાવવામાં આવેલા કાનૂની પ્રાવધાનો. સરળ શબ્દોમાં જોઈએ તો લાઇબ્રેરી કાયદો એ એવો કાયદો છે જે લાઇબ્રેરીઓને કાનૂની માન્યતા, નિયમન, નાણાં અને સંચાલન માટે આધાર આપે છે. ભારતનો પ્રથમ લાઇબ્રેરી કાયદો મદ્રાસ પબ્લિક લાઇબ્રેરી એક્ટ 1948 હતો. કાર્યો તો કાનૂની માન્યતા આપવી, જેમાં લાઇબ્રેરીઓને કાનૂની આધાર મળે છે. નાણાકીય વ્યવસ્થા સુનિશ્ચિત કરવી, એટલે કે કર અથવા બજેટ દ્વારા લાઇબ્રેરીઓની સ્થિર નાણાકીય સ્ત્રોત ઊભો કરવો. લાઇબ્રેરી પ્રણાલી વિકસાવી, જેમાં જાહેર, શૈક્ષણિક તથા રાજ્ય લાઇબ્રેરીઓને નેટવર્ક દ્વારા એકબીજા સાથે જોડવી. વ્યવસાયિક સ્ટાફની ભરતી કરવી, લાઇબ્રેરી કર્મચારીઓ માટે લાયકાત અને ભરતી પ્રક્રિયા નક્કી થાય છે. સેવાની સમાનતા, જેમાં ગ્રામ્ય અને શહેરી દરેકને લાઇબ્રેરી સેવા ઉપલબ્ધ કરાવવી. સામાજિક શૈક્ષણિક વિકાસ, એટલે કે નાગરિકોને જીવનભર શિક્ષણ અને સંસ્કૃતિ જાળવી રાખવામાં મદદ કરવી. પરિબળો જે લાઇબ્રેરી લેજિસ્લેશનને અસર કરે છે, તો સામાજિક પરિબળ, જે સમાજમાં સાક્ષરતા અને વાંચન સંસ્કૃતિનો વિકાસ કરે છે. શૈક્ષણિક પરિબળ, જેના કારણે શિક્ષણના પ્રસારમાં લાઇબ્રેરી એક મહત્વપૂર્ણ આધાર બની રહે છે. આર્થિક પરિબળ, નાણાકીય સ્ત્રોતો વિના લાઇબ્રેરીનો વિકાસ શક્ય નથી. રાજકીય પરિબળ, રાજકીય નીતિ અને સરકારની ઈચ્છા અનુસાર કાયદા અમલમાં આવે છે. સાંસ્કૃતિક પરિબળ, સાંસ્કૃતિક વારસાની જાળવણી અને અભ્યાસ માટે લાઇબ્રેરી જરૂરી છે. લાઇબ્રેરી કાનૂનની જરૂરિયાત કેમ છે? તો સ્થિર નાણાકીય વધારવા આધાર મેળવવા માટે. કાયદા વગર લાઇબ્રેરીઓ ભંડોળનો અછત અનુભવે છે. લાઇબ્રેરી વિકાસ માટે દિશા આપવા, રાજ્ય અથવા દેશ સ્તરે એક સરખા માપદંડો અને નીતિગત માળખું મળી રહે છે. સમાનતા માટે દરેક નાગરિક, ભલે તે ગ્રામ્ય હોય કે શહેર, જ્ઞાન સુધી સમાન એક્સેસ મળી રહે. વ્યવસાયિક સ્ટાફ માટે લાઇબ્રેરી કર્મચારીઓ માટે કાયમી પદ, પગાર અને તાલીમની વ્યવસ્થા મળી રહે છે. સંચાલન અને દેખરેખ માટે લાઇબ્રેરી પ્રણાલી સુવ્યવસ્થિત રીતે સંચાલિત થાય એ હેતુથી જ્ઞાન આધારિત સમાજ બનાવવા માટે નોલેજ સોસાયટીનો પાયો મજબૂત થાય છે. નિષ્કર્ષ જોઈએ તો લાઇબ્રેરી કાયદો એ લાઇબ્રેરી ચળવળનો આધારસ્તંભ છે. કાયદા વગર લાઇબ્રેરીઓ ટકી શકતી નથી, કારણ કે નાણાં, કર્મચારી અને સેવાઓની કાનૂની ગેરંટી નથી મળતી. ભારતના ઘણા રાજ્યોમાં લાઇબ્રેરી કાયદાઓ અમલમાં છે, જેમ કે મદ્રાસ, મહારાષ્ટ્ર તથા ગુજરાત. આથી લાઇબ્રેરી લેજિસ્લેશન એટલે કે યુનિવર્સલ એક્સેસ, ઇક્વલ સર્વિસીસ અને sustainable development of the library.